નમસ્કાર ખેડૂત મિત્રો, હું Oasis લિમિટેડમાંથી ભાવેશ સોલંકી. આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ જેમણે આપણી Oasis કંપનીનું fortem પ્રોડક્ટ જે આવે છે. અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોને જે પ્રશ્ન છે નારિયેળીમાં મહી અને સફેદ માખીનો, તો એનું આપણે નિયંત્રણ લઈને આવ્યા છીએ અને ભાઈ મેરેથી આપણે જાણીએ કે ભાઈને રિઝલ્ટ કેવું લાગ્યું. ભાઈ, સૌપ્રથમ આપણું નામ?
મારું નામ પ્રફુલ સોલંકી, ગામ આજોઠા, ગીર સોમનાથ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો? જિલ્લો ગીર સોમનાથ. ભાઈ પ્રફુલભાઈ, આપણે fortem પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એનો કેટલો સમય થયો?
મેં આ છેલ્લા 3 મહિનાથી, છેલ્લા 3 મહિના પહેલાં મારે આવી હતી, તો એમાં fortem ઉપયોગ કર્યો હતો.
હા, બરોબર.
હાલની તારીખમાં જ આવી નથી.
3 મહિના પહેલા ઉપયોગ કર્યો તો હજી આવ્યો નથી.
હા, હજી આવી નથી.
આની પહેલા તમે જે વાત કરતા હતા કે આગળ એ ઉપયોગ કર્યો તો જે 4 મહિનાનું રિઝલ્ટ તમને મળ્યું હતું, બરોબર છે?
હા, એટલે હું છેલ્લા 6 મહિનાથી વાપરું છું.
ઓકે. અને ભાઈ પ્રફુલભાઈ, તમે જે સફેદ ડાઘાનું ને કહેતા હતા પાનમાં, એનું તમને કેવું?
સફેદ ડાઘા તો નીકળી ગયા છે, પેલો કાળા દાગે નીકળી ગયા છે. પાને ઉપર જે કાળી પરત આવે ને એ પણ ચોખ્ખી થઈ ગઈ છે ને બહુ રિઝલ્ટ આનું સારું છે.
બરોબર છે. તો બરોબર પ્રફુલભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો કરી શકાય આ પ્રોડક્ટ?
100%, 100% આનું રિઝલ્ટ છે ને fortem કંપનીનું ઓસિસનું બહુ મસ્ત છે.
તો Oasis કંપનીનું fortem પ્રોડક્ટનું રિઝલ્ટ છે હું પ્રફુલભાઈનું કહેવાનું છે. તો બીજા ખેડૂત મિત્રોને પ્રફુલભાઈ તમે ભલામણ કરી શકો?
100%. હા, બહુ મસ્ત દવા છે ને છાંટ્યા પછી વારંવાર આવતી નથી, લાંબા સમય સુધી આનો પાવર રહે છે.
Okay okay.